ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ આવ્યું છે. વિજ્ઞાન પ્રવાહમાં કુંભારિયા કેન્દ્રનું સૌથી વધુ સત્તાણું પોઈન્ટ સત્તાણું ટકા પરિણામ આવ્યું છે. વિજ્ઞાન પ્રવાહમાં બોડેલી કેન્દ્રનું સૌથી ઓછું સુડતાલીસ પોઈન્ટ અઠ્ઠાણું ટકા પરિણામ આવ્યું છે. વિજ્ઞાન પ્રવાહમાં મોરબી જિલ્લાનું સૌથી વધુ બાણું પોઈન્ટ એસી ટકા પરિણામ રહ્યું છે, તો વિજ્ઞાન પ્રવાહમાં છોટાઉદેપુર જિલ્લાનું સૌથી ઓછું એકાવન પોઈન્ટ છત્રીસ ટકા પરિણામ રહ્યું છે. વિજ્ઞાન પ્રવાહમાં સો ટકા પરિણામ ધરાવતી એકસો સત્યાવીસ શાળા છે. વિજ્ઞાન પ્રવાહમાં દસ ટકાથી ઓછું પરિણામ ધરાવતી સત્યાવીસ શાળા છે. એ વન ગ્રેડ મેળવનાર કુલ વિદ્યાર્થી એક હજાર ચોત્રીસ છે. એ ટુ ગ્રેડ મેળવનાર વિદ્યાર્થી આઠ હજાર નવસો ત્યાસી છે. અંગ્રેજી માધ્યમનું એક્યાસી પોઈન્ટ બાણું ટકા પરિણામ છે, તો ગુજરાતી માધ્યમનું બ્યાસી પોઈન્ટ ચોરાણું ટકા પરિણામ આવ્યું છે. એ ગ્રુપનું નેવું પોઈન્ટ અગિયાર ટકા પરિણામ, બી ગ્રુપનું ઇઠ્યોતેર પોઈન્ટ ચોત્રીસ ટકા પરિણામ, એબી ગ્રુપનું અડસઠ પોઈન્ટ બેતાલીસ ટકા પરિણામ નોંધાયું છે. ગ્રેસ માર્ક્સથી પાસ થયેલા વિદ્યાર્થીઓની સંખ્યા ત્રીસ છે. પરીક્ષામાં કુલ અઢાર વિદ્યાર્થી સામે કોપી કેસ થયું છે.
આ વખતના રિઝલ્ટ જે છે એ બે હજાર ચોવીસમાં એકાણું પોઈન્ટ નવ એક ટકા રિઝલ્ટ એ જે સામાન્ય પ્રવાહમાં આવ્યું છે એ આનંદની વાત છે. બાળકો ખૂબ સારું પરિણામ કર્યા છે, એટલે બાળકોને ખૂબ ખૂબ અભિનંદન આપણે આપીએ. અને એ વન ગ્રેડમાં પણ ખૂબ સારા બાળકો આ વખતે આવ્યા છે. વધુ પરિણામ જે ધરાવતો જિલ્લો એ મેં વાત કરી, ગઈ વખતે કચ્છ હતા, આ વખતે બોટાદ છે. ગઈ વખતે દાહોદ હતા સૌથી ઓછું પરિણામ, આ વખતે જુનાગઢ છે. અને સો ટકા પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યામાં ખૂબ મોટા જે સારું પરિણામ આવ્યું છે. ગઈ વખતે ત્રણસો અગિયાર હતા, આ વખતે સોળસો નવ છે. આ વખતે ગુજસેટનું જે પરિણામ છે એ પરિણામ ખૂબ સારું આવ્યું છે. હું આપને અગર ગુજસેટનું પરિણામ કહું તો ગઈ વખતે જે એબોવ નાઇન્ટી નાઇન પર્સન્ટાઇલ વાળા બાળકો હતા એ બે હજાર બાવીસમાં સાતસો ચોર્યાસી બાળકો હતા એ ગ્રુપના, અને બી ગ્રુપના એક હજાર ત્રણસો અઠ્યાવીસ બાળકો હતા બે હજાર બાવીસમાં. એ એ ગ્રુપના બાળકો વધીને નવસો બોતેર થયા બે હજાર ત્રેવીસમાં, અને એ ગ્રુપના બાળકો વધીને પાંચસો દસ થયા, સોરી નવસો નવ્વાણું થયા એ બે હજાર ચોવીસમાં. એટલે એ ગ્રુપમાં બે હજાર બાવીસમાં નવ્વાણું નાઇન્ટી નાઇન પર્સન્ટાઇલથી વધારે ત્રણસો પંચ્યાસી, ચારસો અઠ્યાસી અને પાંચસો દસ, એવી રીતે more than ninety eight percent seven eighty four, nine seven two અને નાઇન નાઇન નાઇન. છેલ્લા દસ વર્ષમાં છેલ્લા દસ વર્ષમાં HSC સાયન્સનું જે રિઝલ્ટ હતું એ અગર આપણે વાત કરીએ તો લગભગ બે હજાર બે હજાર સોળ પછી આ પહેલી વખત બ્યાસી ટકાથી વધારે પરિણામ આવી રહ્યા છે સાયન્સમાં. ટુ થાઉઝન્ડ સિક્સટીનમાં સેવન્ટી નાઇન પર્સન્ટ હતું, સેવન્ટીનમાં એટી વન પર્સન્ટ હતું, એટીનમાં સેવન્ટી ટુ પર્સન્ટ હતું, nineteen seventy one, two thousand twenty seventy one, two thousand twenty two seventy two, two thousand twenty થ્રીમાં sixty five percent અને આ વખતે બે હજાર સોળ પછી સૌથી વધારે રિઝલ્ટ HSC સાયન્સમાં આ વખતે પરિણામ પ્રાપ્ત થયા છે.